ભચાઉ પત્રકાર એસોસીએશન દ્વારા અગ્નિકાંડ બનાવમાં આજ ભચાઉ પત્રકાર એસોસીએશન દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો. મૃતકોની આત્માને પ્રભુ શાંતિ અર્પે. ભચાઉમાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભચાઉમાં રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાના મૃતકોને ગુજરાતના રાજકોટની ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડ મૃત્યુ પામેલા દિવંગત આત્માઓના મોક્ષાર્થ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ હતો. ભચાઉ શહેર તાલુકા પત્રકાર એસોસિએશન દ્વારા આજ ભચાઉ નીલકંઠ મહાદેવ મંદિર, માંડવી ચોક ખાતે સવારના અગિયાર વાગ્યે બે મિનિટ મૌન રાખેલ હતું અને મોક્ષાર્થ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમમાં ભચાઉ તાલુકાના પત્રકાર મિત્રો હાજર રહ્યા હતા. ભચાઉ તાલુકા શહેર પત્રકાર એસોસિએશનના પ્રમુખ મહાવીરસિંહ તનસુખભાઈ સોલંકી, અલ્પેશભાઈ પ્રજાપતિ, જમાલભાઈ રાયમા, દિનેશભાઈ કાંઠેચા, રાણાભાઈ આહિર, મહેશભાઈ શાહ, પ્રવીણભાઈ મેરિયા, મુકુંદભાઈ જોશી, મહેશભાઈ રાજગોર, કમલેશભાઈ ઠક્કર, વિનોદભાઈ વોરા, હાજીભાઈ છત્રા, ઈશ્વરભાઈ પૂજારા, દીપક આહિર, ભીખુભાઈ પ્રજાપતિ, જયેશ ધૈડિયા સહિતના સભ્યો જોડાયા હતા.